તાપી નદી શુદ્ધિકરણ માટે સામાજિક કાર્યકર્તા હરીશભાઈ ગુર્જરે અનોખી પહેલ કરી છે. સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલી તાપી નદી ઓવારા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે સામાજિક કાર્યકર્તા તરીકે સમાજ સેવાનું કાર્ય કરતા એવા હરીશભાઈ ગુર્જર દ્વારા તાપી નદીના તમામ ઓવારા પર તેમજ ઓવરબ્રિજ પર હંમેશ માટે સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે, જેથી કરીને લોકો જે ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે તેના પર અંકુશ લાગશે. સુરત શહેરના લોકો ઓવરબ્રિજ પરથી તાપી નદીમાં પ્લાસ્ટિકની થેલી ભરીને ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે, જે આવનારા સમયમાં તાપી નદી માટે ખૂબ જ ભયજનક છે. હરીશભાઈ ગુર્જર દ્વારા હંમેશા ભારતની તમામ નદી, તળાવ, નહેર અને સમુદ્રમાં પધરાવવામાં આવતી ધાર્મિક સામગ્રીનો વિરોધ કરવામાં આવે છે. જેમણે જવાબદારી તરીકે ધાર્મિક સામગ્રી પધરાવવા આવતા લોકોને જાગૃત કરવામાં આવે કે તમારી તમામ ધાર્મિક સામગ્રી સુરત મહાનગરપાલિકાની ગાડીમાં પધરાવશો. નદી, તળાવ કે સમુદ્રને સ્વચ્છ રાખવા માટે એક અપીલ કરવામાં આવી છે.
શહેરના જે ઓવારા છે ને, એની પર હજારો લોકો પૂજા પ્રાર્થના કરવા આવે છે, પણ એ જે પૂજા કરે છે ને, સામાન નથી લઈ જતો. જય હિન્દ, વંદે માતરમ. હું હરીશભાઈ ગુર્જર, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન, સુરત શહેર અધ્યક્ષ. હાલ હું ઊભો છું તાપી નદી કિનારે. અહીંયા અમારું એક ઐતિહાસિક મંદિર છે, મહાપ્રભુજી બેઠક મંદિર. આ એનો ઓવારો છે. એક જમાનામાં ઓવારા પર લોકો દૂર દૂરથી નાહવા આવતા હતા. આ ઓવારાની હાલત જોઈ લો, આ ઓવારાની હાલત. આમાં અહીં પાછળ મંદિર છે શ્રીનાથજીનું, મહાપ્રભુજી બેઠક મંદિર છે અને આગળ રામનાથ ઓવારો છે અને આ બધા ઓવારાની હાલત આવી ખરાબ છે. એક સમયમાં લોકો દૂર દૂરથી અહીંયા નાહવા ધોવા આવતા હતા. અમારા મોહલ્લાના જે અમારી બહેનો માતા હતી, કપડાં ધોવા આવતી હતી. આજે તદ્દન ઓવારો એકદમ ખસ્તા હાલે ખતમ થઈ ગયો છે ઓવારો. અને ભાઈ, નાખો કચરું, નાખો તમે. હવે અમે લોકો અહીંયા સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. એસએમસીના કર્મચારી.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.